સુરત સરથાણા લોકોની સુખાકારી માટે અને વરુણદેવને રીઝવવા માટે આજરોજ સરથાણા જકાતનાકા ખાતે આવેલી શ્રી સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળ વિદ્યાસંકુલ ખાતે સંતો દ્વારા પર્જન્ય યજ્ઞ કરવામાં આવ્યો હતો, જેમાં વિદ્યાર્થીઓ તથા સંતોએ યજ્ઞ દ્વારા વરુણદેવને રીઝવ્યા હતા. સંસ્થાના સ્થાપક એવા શાસ્ત્રી સ્વામી શ્રી જગત સ્વરૂપદાસજી તેમજ ચીખલી સ્વામિનારાયણ ગુરુકુળથી પધારેલા વડીલ સંત એવા શાસ્ત્રી સ્વામી ઘનશ્યામ સ્વામી તથા શાળાના મેનેજિંગ ડિરેક્ટર એવા આનંદ સ્વરૂપદાસજી અને અન્ય વડીલ સંતોએ આ યજ્ઞમાં વરુણદેવને રીઝવવા માટે ભગવાન વરુણદેવને પ્રાર્થના કરી હતી. વરસાદની હેલી આ સમગ્ર પૃથ્વી પર આવે અને લોકોને સુખાકારી અને લોકોના દુઃખ દૂર કરે, લોકોના ઘર ધન ધાન્યથી ભરપૂર રહે તેવી પ્રાર્થના કરેલ હતી.
જય સ્વામિનારાયણ. આજે સીમાડા નાકા ઉપર સ્વામિનારાયણ પરમસુખ ગુરુકુળમાં ભગવાન વરુણદેવજીને પ્રાર્થના કરવા માટે, કારણ કે લોકો વરસાદની રાહ જોઈને ખૂબ જ આતુર છે, ખૂબ દુઃખી છે, ખૂબ ચિંતા અનુભવે છે. એની ચિંતા જોઈને પરમ પૂજ્ય શાસ્ત્રી સ્વામી જગતસ્વરૂપદાસજીએ એવો સંકલ્પ કર્યો કે પરમસુખ ગુરુકુળને આંગણે ભગવાન વરુણદેવજીને પ્રાર્થના કરી અને હે પ્રભુ, જલ્દીથી પધારો અને લોકોની સુખાકારી વધે, લોકોને શાંતિ મળે એના માટે આવી અને તમે લોકોને સંતોષ અને સુખ આપો એના માટે પ્રાર્થના કરી છે. આ બાળકો કલરવ કરી ભગવાનને પ્રાર્થના કરે છે. આ સંતો દ્વારા પણ પ્રાર્થના કરવામાં આવી છે. હવે જલ્દીથી વરુણદેવ અહીંયા પૃથ્વી ઉપર પધારી અને લોકોને સુખાકારી આપે એવી પ્રાર્થના. અસ્તુ. જય સ્વામિનારાયણ.